તો વાત કરીએ હવે અંધશ્રદ્ધાના ઓછાયા વિશે, તો વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના એક ગામમાં અંધશ્રદ્ધાના પગલે શાળાના રસોઈયાએ ભગત ભુવા બોલાવી અને બલિ ચડાવવામાં આવી હોવાના આક્ષેપ થતા ચકચાર મચી ગઈ છે. જેમાં શાળાને જમીન દાનમાં આપનાર પરિવારના રસોઈયાએ શાળા પરિસરમાં મેલી વિદ્યા કરી અને શાળા પરિસર નજીક નાળિયેર, મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી હોવાના આક્ષેપ થતા ચકચાર મચી છે. શાળા પરિસરમાંની બાજુમાં આવેલા એક મકાનમાં જ મેલી વિદ્યા કરવામાં આવી હોવાના આક્ષેપથી સનસની મચી ગઈ. મુદ્દો અત્યારે જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. પોલીસ અને શિક્ષણ વિભાગ પણ દોડતું થયું છે. ત્યારે આ સનસનીખેજ મામલાની હકીકત શું છે તે જાણવા ગુજરાત ફર્સ્ટ ટીમે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને બાબતની હકીકત જાણવાનો પ્રયાસ કર્યો. શું હતું રહસ્ય, આવું પણ આ પણ આપણે જોઈએ. અત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના નગરધરી ગામના સાદડપાડા ફળિયામાં આવેલ ધોરણ એક થી આઠની પ્રાથમિક શાળામાં રસોઈયા તરીકે ફરજ બજાવતા ગંજુભાઈ ભોયાએ ભગત ભુવાઓને બોલાવી શાળામાં મેલી વિદ્યાની વિધિ કરાવી હોવાના એસએમસી પરિવારના સભ્યોએ આક્ષેપ કર્યા છે. આક્ષેપ મુજબ આ વિધિ દરમિયાન પચીસ નાળિયેર, બાર મરઘા અને એક બકરાની બલિ ચડાવવામાં આવી હોવાના પણ આક્ષેપ છે. સૌપ્રથમ સાંભળો એસએમસીના સભ્યને, જેણે આ મામલે આક્ષેપ કરી અને પોલીસ અને શિક્ષણ વિભાગ સુધી રજૂઆત કરી હતી.
પ્રાથમિક શાળા સાદરપાડા કહેવાય, જિલ્લા પંચાયત ને જે અહીંયા રસોઈ એનું નામ છે ગંજુભાઈ ધાકલભાઈ ભોયા. એને ડાંગથી ભાવ બોલાવેલા ને એને ઘર પરથી વિધિ કરાવેલી. પછી એ લોકો સ્કૂલમાં આવ્યા. સ્કૂલમાં આવીને એ લોકોએ ખાડો ખોદ્યા ને ખાડોમાંથી એ લોકો માટી લઈ ગયા. માટી લઈને પછી નદી કિનારે જઈને એ લોકોએ વિધિ કરી. ત્યાં એ લોકોએ વિધિ કરી, ત્યાં એ લોકોએ બાર મરઘા, એક બકરોની ને પચીસ નાલાની બલી ચડાવેલી. મેં તો હાજર નહીં હતો, પણ અમારા ત્યાં છોકરા લોકો કહેતા હતા કે કોઈ ભગત આવેલા ને અહીંથી માટી લઈ ગયેલા એમ કાઢીને.
અંતરિયાળ વિસ્તારમાં આવેલ આ શાળામાં આદિવાસી બાળકો અભ્યાસ કરે છે, ત્યારે ચાલુ શાળાએ બનેલી ઘટના અંગે તપાસ કરવા Gujarat First ટીમ નગરધરી શાળાની મુલાકાત લેવા ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી. શાળાના આચાર્ય સાથે વાત કરતા આચાર્યએ આ મામલે સમગ્ર હકીકત જણાવી હતી.
તો શાળા કંપાસમાં એ લોકોએ એન્ટ્રી મારી, બરાબર, પૂજા કરવા કશુંક જઈ રહ્યા હતા, બરાબર, ફૂલ હતું, બરાબર, અને ફૂલ હતું એમની સાથે એવી વસ્તુ કોઈ પણ પ્રકારની બે વસ્તુ હતી નહીં, મરઘા કે બકરા કે એવી કંઈ પણ વસ્તુ ફૂલ હતા, બરાબર, અને પૂજા કરવા જ અહીંયા જઈ રહ્યા હતા, બરાબર. મારા દ્વારા તેમાં અટકાવેલ અને અટકાવીને પછી શાળાની કેમ્પસની બહાર મોકલી.
શાળાના રસોઈયાએ દિવસે શાળા પરિસરમાં ખાડા ખોદી અને વિધિ કરી અને ત્યારબાદ શાળા પરિસરથી થોડી દૂર બલિ ચડાવી હોવાનો ગામ લોકોએ આક્ષેપ કર્યો છે. ગામ લોકોએ વિધિ અટકાવવા માટે પ્રયાસ કરતા રસોઈયાએ ગામ લોકોને પણ ધમકાવ્યા હોવાના આક્ષેપ છે, કારણ કે રસોઈયાના પરિવારે શાળાને જમીન દાનમાં આપી હતી. આથી તેઓએ શાળાને તાળા મારી દેવાની ધમકી આપી અને શાળા પરિસરમાં મેલી વિધિ કરાવી હોવાનું શાળાની કમિટીના સભ્યોએ આક્ષેપ કર્યો. ત્યારે ગુજરાત ફર્સ્ટ ટીમે શાળાના રસોડામાં આક્ષેપિત રસોઈયા સાથે કામ કરતા એક મહિલા કર્મચારી સાથે વાત કરી હકીકત જાણવાનો પ્રયાસ કર્યો.
ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી નડદઘરી જે ગામ છે, આ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં તાંત્રિક વિધિ કરવામાં આવી હોય એવા આક્ષેપો એસએમસી વિભાગના સભ્યો દ્વારા કરવામાં આવતા સમગ્ર શિક્ષણ વિભાગ અને સાથે સાથે પોલીસ વિભાગ પણ સતર્ક થયું છે અને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, શાળાના જે રસોઈ ઘરના દ્રશ્યો છે, આ રસોઈ ઘરમાં જ જે રસોઈયા તરીકે ફરજ બજાવતા એક વ્યક્તિ દ્વારા આ શાળા પરિસરમાંથી માટી લેવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર વિધિ આચરવામાં આવી હોય એવા આક્ષેપો થયા છે. હાલ આપણે સમગ્ર મામલે જે સ્થાનિક જે કર્મચારી છે તેમની પાસે જાણવાના પ્રયાસ કરીશું.
હા, શાળાની જમીન એમની જ છે, કોઈ દાન તરીકે આપેલી.
શાળામાં કંઈક તાંત્રિક વિધિ થઈ હોય એવું કંઈ જાણવા મળ્યું?
બીજી શાળામાં તો એમને તો કંઈ નહીં, એમ એ લોકોને તો ઘરનું જ કામ હતું, પણ એમ જમીન એ લોકોની અહીંની, એટલે એ લોકોએ આવેલા ભગત બુવાને એવું તો કંઈ મંતર લીધી કે ખબર નહીં, તે તમને તો નહીં ખબર. એ તો ત્રણથી ચાર વાગે એટલે અમે હાજર અહીંયા નથી.
શાળામાંથી કઈ માટી લઈ ગયા હતા અને અહીંયા કંઈક મરઘા ને એવું કંઈક જે અબોલ જીવો છે એમને કાપવામાં આવે એવું કંઈ?
ના, અહીંયા તો નહીં, એ લોકોએ તો બહાર.
તો આ સમગ્ર જે પ્રકરણ છે તેમાં આક્ષેપો બાદ તંત્ર પણ હદ સતર્ક થયું છે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે શાળાના જે વિદ્યાર્થીઓ છે, આ શાળામાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જો કે જે રીતે જાણવા મળી રહ્યું છે કે વિદ્યાર્થીઓ હાજર હતા તે દરમિયાન રિસેસના સમયે જ આ સમગ્ર વિધિ કરવામાં આવી હોય એવા આક્ષેપો હાલ થઈ રહ્યા છે. સમગ્ર મામલે હાલ જિલ્લાનું શિક્ષણ વિભાગ સતર્ક થયું છે અને સાથે સાથે પોલીસ વિભાગ પણ સતર્ક થયું છે. સમગ્ર મામલે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તપાસ બાદ કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે તે જોવાનું રહ્યું. પરંતુ સ્થાનિક લોકો જે રીતના જણાવી રહ્યા છે કે અહીં જો વિધિ થઈ હોય તો આ વ્યક્તિઓ પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Ritesh Patel, Gujarat first, Dharampur, Valsad.
તો મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બનતા શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ પણ દોડતું થયું હતું અને ગામની શાળાની મુલાકાત લઈ હકીકત જાણવા પ્રયાસ કર્યા હતા. ગામના લોકો પણ મોટી સંખ્યામાં શાળા પરિસરમાં પહોંચ્યા હતા, જ્યાં કેટલાક અગ્રણીઓએ જણાવ્યું હતું કે રસોઈયાએ શાળા પરિસરમાંથી તાંત્રિક વિધિ માટે ખાડો ખોદી અને માટી લીધી હતી. જો કે આ તાંત્રિક વિધિ દરમિયાન રસોઈયા અને ભગત બુવાઓએ શાળા પરિસરથી દૂર બલિ ચડાવી હોવાના પણ આક્ષેપ છે.
ગામના સ્કૂલમાંથી માટી કાઢી અને નદી કિનારે જઈને ઘટ સમગ્ર વિધિ કરવામાં આવી છે. એની ખૂબ જ ગંભીર અસર શિક્ષણ વિભાગ પર પડે છે, કારણ કે એક શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. અમારા આદિવાસી વિસ્તારમાં એવા અનેક ભુવાઓ છે જે લોકોને ગેરમાર્ગે દોરી અને આ રીતના કૃત્ય કરતા હોય છે. મારે આપના માધ્યમથી અમારા સમાજના લોકોને ખાસ કહેવું છે કે જ્યારે અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે ને ત્યારે પણ એ લોકો પહેલાં હોસ્પિટલ લઈ જવાને બદલે ભગત પાસે લઈ જાય છે.
તો ગુજરાત ફર્સ્ટની ટીમે જે સ્થળે વિધિ કરાઈ હતી તે સ્થળની પણ મુલાકાત લીધી. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગમાં એ બહાર આવ્યું છે કે આ ગામમાં તાંત્રિક વિધિ જરૂરથી થઈ છે. શાળાની બાજુમાં આવેલ નદીના કિનારે અનેક પુરાવા પણ મળ્યા છે. ત્યારે આ મામલે પોલીસે પણ આગળની તપાસ હાથ ધરી છે.
આજના આધુનિક યુગમાં દુનિયા ચાંદ સુધી પહોંચી છે, ત્યારે બીજી તરફ જોવા જઈએ તો આંતરિયાળ વિસ્તારોમાં હજુ પણ એવી જે ગેરમાન્યતાઓ પ્રવર્તી હોય છે. લોકો ભગત ભુવા પાસે જતા હોય છે અને બીમારી હોય કે અન્ય કોઈ પણ કારણ હોય તેને દૂર કરવા માટે મેલી વિદ્યાનો સહારો લેતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના હાલ જે વલસાડ જિલ્લાના આંતરિયાળ વિસ્તાર એવા ધરમપુર તાલુકામાં સામે આવી છે. મહત્વનું છે કે ધરમપુર તાલુકાની જે નડદરી જે પ્રાથમિક શાળા છે તે શાળામાં કામ કરતા રસોઈયા દ્વારા શાળા પરિસરમાં જ જે તાંત્રિક વિધિ કરવામાં આવી હોય તેવા આક્ષેપો થતા જ હાલ શિક્ષણ વિભાગ દોડતું થયું છે. સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે ચોંકાવનારી વાત એ છે કે શાળા પરિસરની માત્ર પાંચસો મીટરની દૂર જ આવેલો જે આ વિસ્તાર છે, આ વિસ્તારમાં એક જે ખાડી પસાર થઈ રહી છે, આ ખાડીની બાજુમાં જ અહીં જે અબોલ પશુઓ છે તે તેમના ઉપર વિધિ કરવામાં આવી હતી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જગ્યાએ ચોક્કસપણે વિધિ થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સ્થળ પર અબીલ, ગુલાલ, કંકુ સહિત જે રૂપિયા છે, પૈસા પણ જોવા મળી રહી છે. આ સ્થળ પર જ આ વ્યક્તિઓએ જે વિધિ કરી હોય તેવા પુરાવા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે શિક્ષણ વિભાગ સતર્ક થયું છે, સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ જે આદિવાસી વિસ્તાર છે તેમાં આના ઘેરા પ્રત્યાઘાત પડે છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક શિક્ષણના અભાવ જોવા મળી રહ્યો છે અને લોકો ગેરમાન્યતામાં પ્રવર્તતા હોય છે. જો કે હાલ આદિવાસી વિસ્તારોમાં પણ કેટલાક લોકો જાગૃત થયા છે અને સમગ્ર મામલે તપાસ થાય અને આવા વિરુદ્ધ આવા જે કૃત્ય કરનારા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે. Ritesh Patel, Gujarat first, Dharampur, Valsad.